ગીર સોમનાથ જિલ્લા કલેકટર દિગ્વિજયસિંહ જાડેજા વેરાવળ શહેરભરના અગિયાર વોર્ડમાં ચાલીને લોકોને મળવા નીકળ્યા. ઇતિહાસમાં પ્રથમ વખત કલેક્ટર ગલીએ ગલીએ અને શેરીએ શેરીઓમાં જઈને લોકોની ફરિયાદો સાંભળી રહ્યા છે. તુરંત જ ઉકેલ માટે અધિકારીઓનો ઉધડો લેતા નજરે પડ્યા. શહેરભરમાં કલેક્ટરની આ કાર્યશૈલીના લોકો મુક્ત અને વખાણ કરી રહ્યા છે, કારણ કે જ્યાં પાલિકાના અધિકારીઓ ગંદકી જોવા નથી જતા ત્યાં જિલ્લા કલેક્ટર જઈ અને લોકોની સમસ્યાઓ સાંભળી અને નિકાલ કરી રહ્યા છે. Story report by Parag Santani, Gir Somnath.
આપણે જ્યાં વોર્ડ સભા કરી, મોટાભાગની એક રજૂઆતો આવે છે કે જે વાડી વંડી કે મેરેજ હોલ જે આપણે કહીએ તેના જે કેટરિંગના રસોઈયા જે રસોઈ થાય પછી સાદી ભાષામાં તો તેનો એઠવાડ જે હોય છે એ બહુ ગંદકી કરે છે, પ્રોપર નિકાલ થતો નથી. આ લોકો ગટરમાં ખુલ્લું મૂકી દે અને રોડ ઉપર જાય છે અને પ્રોપર વેમાં એને ભેગું કરીને લોકો નગરપાલિકાને આપતા નથી. એ તમામ મંડીવાળાના આજે આજે અમારી આ વોર્ડ સભા હતી વોર્ડ નંબર દસની, ત્યાં બોલાવ્યા હતા અને લોકોએ સૂચના આપી છે કે ભાઈ આ એક પ્રથા બંધ થવી જોઈએ. નગરપાલિકાને એક સૂચના આપી છે કે યુનિફોર્મ એક પોતાના જે કચરો જ્યાં લેવા આવે છે એનો નંબર સાથે ત્યાં ડિસ્પ્લે બોર્ડ કરાવે કે ભાઈ આપનો આ કચરો હોય તો અમુક સમય પહેલાં જાણ કરશો તો અમે લઈ જશું. બીજું, આ દાવા કરતા હતા કે ભાઈ અમારો કચરો અમે કાઢતા લઈ જાય છે, એવું નથી. આજુબાજુના વિસ્તારમાં ફર્યા અને ધારો કે આજ કઈ લોહાણા મંડી હતી એને જ બતાવ્યું, લાઈવ બતાવ્યું કે તમારા જે આ ગંદકી કેટલી થાય છે અને લોકો કેટલા પરેશાન થાય છે. તો આપણે આજે સમાજ સેવાનું કામ કરતા હોઈએ અને પછી આજુબાજુ ન્યુસન્સ ઊભું કરી તો એ ગેરવ્યાજબી છે. એટલે પેલી જે હોય ને પેલી સેવા પોતાની, પેલો ધર્મ હું તો કે આપણું કરી ત્યાંથી શરૂ થાય, તો એવું દરેક પોતાનું જવાબદારી સમજે. એક તો પાર્કિંગ આપણે આડેધડ વંડીની આજુબાજુમાં થાય, ગંદકી થાય, રાત્રે મોડા સુધી ઘોંઘાટ થતો હોય, દસ વાગ્યાનો નિયમ છે છતાં આપણે ઢોલ નગારા વાગે, એનાથી આજુબાજુવાળા જે કાયમી રહે છે એનું આપણે જોવું એવું નથી કે બંધ કરી દેવું જોઈએ. પ્રસંગ છે એ તો વગાડવાના છે, પણ આજુબાજુવાળાની જો કે આપણે સગવડ હાંચવીને કરીએ તો એક સારી છાપ છે, સારો મેસેજ જાય. એટલે આજ લોકો સૂચના આપી છે કે તમારો હેઠવાડ છે તો તમારે ક્લિયર નગરપાલિકાના ડમ્પિંગ એરિયામાં જ કરવો પડશે, નગરપાલિકાના વાહનો મારફત કરવો પડશે. આડેધડ જે પાણી સાથે જોડ દે છે એ પ્રથા નહીં ચલાવીએ. અત્યારે અમે ખાલી સૂચના આપી છે, જો અમલમાં નહીં થાય તો ન્યુસન્સના કેસો પણ કરશું.